નમસ્કાર દોસ્તો, સુપ્રભાત. દોસ્તો, આજનો વિષય છે દુનિયાની સૌથી શ્રેષ્ઠ 5 મેડિસિન કઈ. એ 5 મેડિસિનનું તમે જાણશો તો તમે હક્કા બક્કા રહી જશો. તમને એટલું બધું ફીલ થશે કે સાલું આવી જબરજસ્ત મેડિસિન જે કદાચ તમારા ધ્યાનમાં તો હતી, પણ કદાચ તમે એનો અમલ નથી કર્યો અને એટલે જ બીમારીઓ વહોરી છે. આ સાયન્ટિફિકલી પ્રૂવન વાત છે દોસ્તો, અને તમારા જીવનની અંદર અનેક ખુશીઓને લાવી દેશે અને જે દર્દ છે એ બધાને જ બાદબાકી કરીને મૂકી દેશે. એટલે કે ખુશીઓનો સરવાળો, દર્દની બાદબાકી. દોસ્તો, બહુ ધ્યાનપૂર્વક સમજજો. ફૂડ is a medicine, કે જો તમારું જમવાનું જ તમારા માટે મેડિસિન થઈ જાય તો કેટલું મોટું વરદાન થઈ જશે તમારા માટે. કેમ કે જે જમવાનું છે એ સાત્વિક છે, ઘરનું જમવાનું છે, પ્લસ તમારા જીવનની અંદર એનો બહુ જ મોટો ફરક પડતો હોય છે. કેમ કે માણસ બે ટાઈમ તો જમે જ છે, પણ જો જમવાને જો સાયન્ટિફિકલી એઝ અ મેડિસિન તરીકે જમતા હોય તો બહુ જ મોટું કામ કરશે. જેમ આપણે કાલે જોયું કે ધાણા જીરુંનો ફાયદા, આગળ બીજા વિડીયોમાં જોયું કે હળદરના ફાયદા. તો હળદર અને ધાણા જીરું એક વસ્તુ એવી છે કે તમારા ઘરમાં જ હોય છે. મેં એટલે જ તમને કીધું, ફૂડ is a medicine. આ મોટામાં મોટી દવા છે, આનાથી મોટી કોઈ સારી દવા નથી. કારણ કે જ્યારે તમે હોસ્પિટલમાં એડમિટ થાઓ છો ને ત્યારે પણ તમને ફૂડ જ સારું આપવામાં આવે છે. દરેક લોકો કહે છે કે સારું ફૂડ ખાઓ, જ્યુસ પીવો, તો એ બધું તમારા માટે ફૂડનું જ કામ કરે છે ને. તો food is a medicine. Food is a મેડિસિનની theory પર તમે કામ કરો છો તેની કોઈ આડઅસર થતી નથી. બહુ જ ધ્યાનથી સમજો દોસ્તો. હવે બીજી મેડિસિન છે લાફ્ટર is a medicine. હસવું. હસવાને કેમ મેડિસિનની જોડે સરખાયેલી છે? તો એનું મુખ્ય કારણ છે કે જ્યારે તમે ટેન્શનમાં હો છો ત્યારે તમારી ઇન્દ્રિયો સિકોડાઈ જાય છે. તમારી જે ઇન્દ્રિયો ખરી, જે નસો ખરી, જે બ્રેનની જે તાકાત ખરી, એ બધી સિકોટાઈ જાય છે. એકદમ આમ માયુસ થઈ જાય છે, નિરાશાનો ભાવ આવે છે, ડિપ્રેશન આવે છે. પણ જ્યારે તમે હસો છો ત્યારે મેક્સિમમ ઓક્સિજન બોડી અંદર લે છે. કેમ કે જ્યારે તમે હા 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 કરીને જે એકદમ ખુલીને હસો છો ત્યારે મેક્સિમમ ઓક્સિજન અંદર જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. પ્લસ તમારા આ જડબાઓને, હસવું એટલે જડબાનો તમારો ઉપયોગ કરવો જ પડશે. પ્લસ તમારા જડબાઓને અંદર જે અહીં આગળ 1 લાખ ગ્રંથિઓ છે નાની મોટી, એ બધી ગ્રંથિઓ એક્ટિવ થાય છે. એ બધી ગ્રંથિઓની અંદર ઓક્સિજનનું લેવલ વધે છે.
તમારા બ્રેનની અંદર ઓક્સિજનનું લેવલ વધે છે. તમારું બ્રેન ડોપામિન નામનું એક કેમિકલ રિલીઝ કરે છે, જે માત્ર ને માત્ર તમે હસો યા તો તમે ખુશ હો ત્યારે જ એ રિલીઝ થાય છે. તમે માત્ર ખાલી વિચારશો કે તમે જ્યારે બચપનમાં નાના હતા અને જ્યારે હસતા હતા કે હું આ મિત્ર જોડે આ રીતે મસ્તી કરતો હતો, હું મારા આ મિત્ર જોડે આવો જોક્સ કરતો હતો, અમારો આવો જોક્સ થયો હતો, તો તમને બહુ જ નવાઈ લાગશે દોસ્તો. એ વિચારશો તો બી તમે એની કલ્પના માત્રથી ખુશ થઈ જશો. તો દોસ્તો, મારું તમને એ જ કહેવું છે કે laughter is a also best medicine. Laughter જેવી પણ કોઈ મેડિસિન નથી દોસ્તો. અને આ મેડિસિન જેટલી પણ હું 5 મેડિસિન તમને આજે બતાવવાનો છું, દુનિયાની સર્વશ્રેષ્ઠ મેડિસિનો છે અને પ્લસ આડઅસર મુક્ત છે. હું મારો પરિચય આપી દઉં. હું નેચરોપેથી ડૉક્ટર RR Bhatt છેલ્લા 16 વર્ષથી દવા તેમજ ઓપરેશન વગર સંપૂર્ણ રોગ મટાડવાનું કામ કરું છું દોસ્તો. અને એટલે જ આવી આ ભયંકર 5 મેડિસિન ઉપર આજે હું તમને જણાવવા આવ્યો છું. બહુ ધ્યાનપૂર્વક અને વિડીયો આખો જોજો અને જે બી તમારા નિયર ડિયર છે એને શેર પણ કરજો દોસ્તો. Nature is a best medicine. કુદરતથી મોટી પણ કોઈ મેડિસિન નથી. બહુ ધ્યાનથી સમજો, એની આડઅસર પણ નથી. તમે ગમે તેવા ડિપ્રેશનમાં હો અને નદી કિનારે બેસાડી દેવામાં આવે તો ધીમે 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 ડિપ્રેશન ડાઉન થઈ જશે. તમે ગમે એવા ડિપ્રેશનમાં હો, ગમે એવા નિરાશ હો અને તમે પર્વત ઉપર એની જે હવા ત્યાં આગળ ચાલતી હોય એની અંદર તમારા શરીરની અંદર એક રોમાંચ અનુભવાશે, એક ખુશી અનુભવાશે. કુદરત જોડે જાઓ. રોજ રોજ કુદરત જોડે તમારા માટે જવું શક્ય ના હોય તો તમારા ધાબા ઉપર જતા રહો. જો તમારા જોડે ખેતર હોય તો ખેતરની અંદર જતા રહો. તમારી જોડે જે બી વ્યવસ્થા હોય એ કુદરતનો ભરપૂર ઉપયોગ કરો. બગીચામાં જતા રહો. આજે બધું જ અવેલેબલ છે. કુદરત ક્યાં ક્યાં છે એ તો જુઓ તમે. કુદરત ક્યાં ક્યાં છે એ તો જુઓ ધ્યાનથી અને વિચારો અને એનો અમલ કરો દોસ્તો. કશું નથી તો તમારા ધાબા ઉપર જતા રહો. તમે જે ઘરમાં રહેતા હોય એના ધાબા ઉપર જતા રહો. તમે ફ્લેટમાં રહેતા હોય એના ધાબા ઉપર જતા રહો. બગીચામાં જતા રહો, નદી કિનારે જતા રહો, પર્વતે જતા રહો. જ્યાં પણ સેટ થાય ત્યાં આગળ જાઓ. કેમ કે આપણામાં જો બધા એમ કહે છે કે અમે કુલ્લુ, મનાલી, શિમલા બધે ફરવા ગયા હતા, તો ત્યાં આગળ શું છે? કુદરત તો છે વધારે. ત્યાં છે શું? કુદરત જ છે. અમે ગંગા નદી ગયા હતા. ગંગા નદી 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 છે શું? કુદરત જ છે. કુદરતનો એક હિસ્સો છે નદી. અને વહેતી નદીની અંદર તમે સ્વિમિંગ પુલની અંદર નાહ્યા હશો અને વહેતીની નદી એની અંદર નાહ્યા હશો, બંનેની અંદર આસમાન જમીનનો ફરક છે દોસ્તો. કે સ્વિમિંગ પુલની અંદર એક બંધિયાર પાણી છે, એક ફિક્સ છે, તમે રોજ નાવ જ છો, પણ એવી ફિલિંગ્સ તમને નદીમાં કેમ અલગ આવે છે? નદીની અંદર કેમ સારો જબરજસ્ત ફિલિંગ આવી જાય છે તમે? કેમ કે એ વહેતી નદી છે. એટલા માટે ગંગાની અંદર, ગંગા એક આપણા પવિત્ર નદી પણ છે, રાષ્ટ્ર નદી પણ આપણી ગંગા છે અને શિવજીની જટાઓમાંથી નીકળેલી ગંગા છે. એ બધા કારણોસર પણ એનું મહત્ત્વ એટલું બધું છે. એટલે હું કહું છું નેચર is medicine. એટલે કુદરતને દવા તરીકે ઉપયોગ કરો. Nature is medicine. બહુ ધ્યાનપૂર્વક સમજો દોસ્તો. આજનો આખો વિડીયો તમારા જીવનની અંદર જબરજસ્ત મોટા પરિવર્તન લાવી શકે એમ છે.
હવે ચોથી મેડિસિન છે sleep is a medicine. Sleep is a medicine, કે તમારી સારી ઊંઘ એ તમારા માટે દવાથી ભયંકર મોટું કામ કરશે. કારણ કે લોકોને ઊંઘ જ નથી આવતી. મેં ઘણા મારા પેશન્ટો છે, બધા ઘણા પેશન્ટો જોયા છે કે એમને ઊંઘ જ નથી આવતી. હું ઘણું રિક્વેસ્ટથી કહું છું કે તમે આ રીતે વર્તો, અને ઘણા બધા પેશન્ટો વર્તી જાય છે અને એમનું જીવનની અંદર જબરજસ્ત મોટા પરિવર્તન આવે છે. સ્લીપ એ બહુ મોટું મેડિસિનનું કામ કરે છે દોસ્તો. સારી ઊંઘ પૂરી થવાથી તમારું બોડી રિચાર્જ થાય છે. સારી ઊંઘ, જેમ તમે રાત્રે તમારા મોબાઈલને દિવસ દરમિયાન વાપર્યો અને પછી રાત્રે એને પાછો ચાર્જિંગમાં મૂકો છો, એ ચાર્જિંગ તમારું ઇલેક્ટ્રિકથી થાય છે. અને આ બોડીનું, આ માનવ શરીરનું, મારા શરીરનું, તમારા શરીરનું, સંપૂર્ણ લોકોના શરીરનું રિચાર્જ એ ઊંઘ દરમિયાન થાય છે. સારી અને મીઠી ઊંઘ લઈ લે એ વ્યક્તિ તો એ રિચાર્જ થઈ જાય છે. ઘણા લોકોના મોઢે હું સાંભળું છું કે હું 2 વાગે સૂતો, મારી ઊંઘ 2 વાગે ઉડી ગઈ હતી, 12 વાગે ઉડી ગઈ હતી, પછી હું જાગતો ને જાગતો પડી રહ્યો, હું જાગતી ને જાગતી પડી રહી. આ બહુ જ મોટું નુકસાન છે દોસ્તો. તો ઊંઘવા માટે શું કરવું? આપણે ભવિષ્યમાં ઇન ફ્યુચર ઓનલાઈન કોર્સેસ બી લોન્ચ કરીશું કે જેથી બધા જ લોકોને મેક્સિમમ ઊંઘ પૂરી થઈ શકે. બહુ જ ધ્યાનપૂર્વક સમજજો દોસ્તો આ બધી વસ્તુઓને. તમારા જીવનની અંદર બહુ જ મોટા પરિવર્તન લાઈન મૂકી દેશે આ વસ્તુઓ. તમને કલ્પ્યું નહીં હોય, તમે દિમાગમાં વિચાર્યું નહીં હોય એવું આ મેડિસિન કામ કરશે અને સંપૂર્ણ આડઅસર વગર. ઊંઘ ના આવવાથી કેટલા બધા ડિપ્રેશનમાં માણસ જતો રહે છે, રોજબરોજના કામ પ્રોપર નથી કરી શકતો. જો આગલે દિવસ ઊંઘ ના આવી હોય તો બીજે દિવસે જે ફંક્શન, જે કામ કરવાનું છે તમારે, એ બધા જ ફંક્શનો અને તમારા કામો બધા ટોટલી ડિસ્ટર્બ થઈ જશે. આટલું બધું મહત્ત્વ છે ઊંઘનું. અને હવે last medicine, love is a medicine. પ્રેમ, કરુણા, હૂંફ, આ પણ એક મોટું દવાનું કામ કરે છે. જ્યારે તમે બીમાર હોવ ને તમારી માતા તમને જ્યારે માથામાં આવીને હાથ ફેરવે છે ત્યારે તમને એક હૂંફ મળે છે. જ્યારે તમે બીમાર હો ને તમારા પિતા તમને માથે આવીને હાથ ફેરવે છે ત્યારે તમને એક હૂંફ મળે છે. એ પિતાના અવાજની અંદર એ પિતા જો તમને એમ કે ચિંતા ના કરીશ બેટા, તને મટી જશે, પપ્પા બેઠા છે ને, શું કરવા ગભરાય છે, એનાથી મોટું મેડિસિન કોઈ નથી. એ બહુ જબરજસ્ત લેવલે કામ કરશે. કેમ કે સાયન્સ એમ કહે છે કે 90% તમારી માનસિકતા જ તમને સાજા થવામાં મદદ કરે છે અને આ માનસિકતાની અંદર મદદ કરે છે તમારા ફાધરના આ વચનો, તમારા મધરના આ વચનો. તમારા ફાધર અને મધર જો આવીને તમને એમ કહી દે કે ચિંતા ના કરીશ બેટા, માનો હૂંફ ભર્યો જો સ્પર્શ તમને મળી જાય, એનો સ્પર્શ થેરાપી બી કહે છે. આ ઇન ફ્યુચર આપણે આના ઉપર પણ બહુ મોટી ચર્ચા કરવાના છીએ.
તો દોસ્તો, આ જે 5 મેડિસિન મેં કીધી તમને, કારણ કે જે છેલ્લી મેડિસિન કીધી ને એ તો અનબિલિવેબલ છે. આખા પરિવારને એટલું બધું પોષણ આપશે જેની કોઈ જ લિમિટ બાકી નહીં મૂકે. પરિવારને એટલી બધી એનર્જી આપશે જેની કોઈ જ લિમિટ બહાર નહીં મૂકે. અને આ 5 મેડિસિન, સૌથી મોટો ફાયદો, આ 5 મેડિસિન આડઅસર મુક્ત છે, એની એક ટકો પણ આડઅસર નથી. હું બહુ ખુશીથી કહું છું કે હું આ મેડિસિનનો રોજે રોજ ઉપયોગ કરું છું, રોજ ઉપયોગ કરું છું આ મેડિસિનનો. કેમ બધા મને એમ કહે છે કે 16 વર્ષથી તમારું મેડિકલ બિલ ઝીરો છે, અમને બહુ નવાઈ લાગે છે. તમે આ મેડિસિન, આ બધી મેડિસિન અપનાવી જુઓ અને જુઓ તમારે ફેમિલીનું મેડિકલ બિલ ઝીરો થાય છે કે નહીં. આ બહુ એક મહત્ત્વની વાત છે દોસ્તો. અને જો આને તમે સમજી ગયા તો જીવનની અંદર બહુ જ ખુશીઓ, બહુ જ એનર્જી દિવસ દરમિયાન તમને કહેવાય છે ને કે તમારું આ માનવ શરીર સારામાં સારી એવરેજ આલશે. તમે બધાને તમારા તમારા બાઇકની અંદર એવરેજ સારી મળે એના માટે તમે કામ કરો છો, રેગ્યુલર સર્વિસ કરાવો છો. તમારા ફોર વ્હીલ ગાડીની અંદર પણ એને સારામાં સારી એવરેજ આલે એવું બધું કામ કરો છો. અત્યારે હું તમારા બોડીની એવરેજ સારી આલે એના માટેની આ વાત કરી રહ્યો છું. અને આ 5 મેડિસિન તમારા જીવનની અંદર એટલો બધો ટ્રિમેન્ડસ બદલાવ લાવશે કે તમને પોતાને નવાઈ લાગશે અને તમે પોતે કહી દેશો, નાવ we have live, કે હવે હું જીવું છું. આના પહેલાં તો ઠીક છે, જીવન હતું ને ચાલતું હતું, જીવતો હતો, પણ હવે જીવન જીવવાની એક મજા, એક love is a medicine, food is a medicine, laughter is a medicine, nature is a medicine, sleep is a medicine. આ 5 દવાઓનો ઉપયોગ કરીને તો મેં મારું જીવન બદલી નાખ્યું. એ અહેસાસ થશે દોસ્તો તમને. તો મારી તમને એક જ રિક્વેસ્ટ છે કે આ 5 દવાઓનો ઉપયોગ કરો, તમારું જીવન બદલાઈ જશે. અંતમાં દોસ્તો, wish you happy and healthy life. Vande Mataram, Jai Hind.